કપાજી તૈયાર થઈ ગઈ બધી?
હા, બધી તૈયારી થઈ ગઈ.
એમ ને?
હા વિકાસજી, હું શું કહું, આપણે તમે દર સાલ આઠમને છે ને ગોકુલ આઠમને તમે આ પથ્થર રમવાનું ગોઠવો, આમ બધા જ માણસોને તમે બોલાવો, પણ આ રેટ બેટ તો નહીં પડે ને, કોઈ તકલીફ નહીં?
બોલો. હા હા. અરે હવે કોઈ માગણે આવતો નથી, રેડ શું આવે કોઈ આપણા અહીંયા?
તમે તો કામથી એવા ને એવા જ ત્યાં ચોઈને આવો માગણ તમારે.
બૈરા જે કોનુડો ખુદવા અને આપણે આ કૂટવાના.
હા, કૂટવા નહીં, કૂદવાના.
એટલે આપણે તો આ કૂટવાના છે ને, બૈરા જે કોનુડો ખુદવા.
એવું સારું.
હા,
બીજા માણસો તમે નહીં આયા?
બે કેવરાય છે, હજી નહીં આવ્યા?
નહીં આયા.
તો આવતા હશે હજી તો. પૈસા પૈસા આમ લાવ્યા હતા ને?
પૈસા તો જો હા લ્યા
આમ તો દર વખતે તમારા ભાઈ વધારે જ હોય છે.
વધારે જ હોય. ગઈ વખતે હું વીસ હજાર હારી ગયો તો ખબર ને ગયા વર્ષે.
ઓય, મારે તો પચાસ હજાર આવ્યા હતા ગઈ વખતે તો.
એ બધા મારે પાહા લાવવાના છે પોરના.
એવું એમ ને? આ તો મારા ઘરે આયોજન કરો એટલે મારે જ આવે ને.
તમારા જ આવે ને. ગઈ વખતે બાજી તમે લાયા હતા ને એલી ફેર હું લાયા છું.
એવું છે એમ?
બધા પૈસા એલી ફેર મારે જ લઈ જવાના.
તો તમે સારા લાયા એટલે તમે
રોજ ખરા ખાલી ડિઝાઇન.
જબ્બર છે, અરે મજા આવે છે રમવાની. જો
ઓ તારી ઊંઝા. એ સેતુજી,
લે બોલો કોંતીજી.
અલ્યા આ પોગે ચીયું ને ઓશંગુ ચીયું એ ખબર નહીં.
અરે ભાઈ રાતે કોનુડો અંબા જોતો એટલે આવો
કોણ લપેણી આબુ નહીં
ચો વળી
જુગાર રમવા?
જુગાર અંબા.
હા,
પણ કોંતીજી આ ફેર તો અવાય એવું નહીં.
કેમ?
અરે ભાઈ ઘેર કોઈ નહીં એટલે
કે ઘેર તો અમારે કોઈ નહીં.
એવું છે એમ
એ આઠમ રમવા જ્યાં કોનુડાની.
તો પણ મારી જોડે પૈસા નહીં હાલ.
પૈસા તો મારી જોડે છે, પણ મારે પછી પોકી નહીં ને.
હા તો એક કામ કરો, બે હજાર રૂપિયા મને ઉછીના આલજો, પછી હું તમને પાછા આલીશ.
પણ ચાણ હાલશો
હવે ભાઈ બે ત્રણ દાડા આલી દઈશ.
નક્કી?
હવે આજ સુધી કોઈના મેં રાખ્યા છે પૈસા?
એટલે ભાઈ આ તો નક્કી જો આવે તો હાલો, ના આવે તો મારે તો પૈસા દઈ ને. ચાણ હાલો તમે?
એટલે તમારા ગળાની સોગન બસ લાવો.
હાલો લ્યો કાં
પણ આ ફેર આ તો કોંતીજી હજાર રૂપિયા જ છે.
હા લ્યો ને.
આ આ ફેર રાખ્યું છે ચોકણ
રાખ્યું પેલા આપણે જ્યાં વર્ષે રાખ્યું ને ને.
વિકાસજીના તો એમ ને?
હા,
હા તો હડો, એટલે હાલ જાવ છે ઘડીક રહીને.
હાલ વળી હવે કની વાટ જોવા રહેવું છે તાન.
લા ભાઈ હાલ તમે પોકો, હું આવું છું. હડો
એટલે હેડોક મને હંગા હંગા એકલો મેલ્યા વગર.
સારું હડો.
લ્યો હડો.
કોંતીજી પેલી ફેર હું છ હજાર હારે તો પણ આ ફેર આ બંકો બાર હજાર કરશે, એના ડબલ.
હા, હવે તારી મને ખબર છે, હેડ ને ખોટી ફેંક ફેંક કર્યા વગર.
હે
શું હે? હાલો.
લા તમને બોલતા નહીં આવડતું પાછું.
એટલે વિકાસજી, એટલે કેવું તું બુડો કે જુગાર ચાલુ થઈ ગયું છે એમ.
એ હો. એટલે પણ તમે તો એવા ને એવા સોરે હાથ નાખવા વાળા.
અરે ભાઈ, જોઉં છું કેટલા પૈસા પડ્યા છે એમ.
પણ આ તો પેલા અંદર ક્યાં હાથ નાખવાના આવે છે?
કૂતરાને પૂંછડી છે ને હંમેશા વોકે ને વોકે જ રહે, સીધી ના થાય. ચોર તો ચોર જ રહેવાનો.
એટલે ગભાજીને સમજાવી દેજો કે બોલવા મર્યાદા રાખે.
એટલે
કશું નહીં, તમે નાખો હડો.
આ કરવાનું છે એ કરીને ભાઈ.
પૈસા બીજા લઈને
હવે સોનો દાવ નાખો.
એટલે પેલી ચકરી ક્યાંની છે?
ચકરી આવે ભાઈ, ચકરી ક્યાં રાખવાની પેલી?
હવે તા
ગોલાની ટીપકેટ
ગોલાન ટીપની હાથ ચકરી છે ખુદ પેલા
એટલે આ બોલવામાં કહી દો મર્યાદા રાખે.
ભાઈ હોય મર્યાદા રાખ થોડીક બોલવાની.
ચકરી ચકરી જ કહેવાના હોય ને.
લાવ હું નાખું.
કોંતીજી ના આવ્યો?
પેલા છકનમ અમારાથી આવી.
હા, ચકરી તમે નાખો હવે,
લ્યો તાને.
નાખો હવે બતાવો.
એટલે આ કેટલાની ચકરી છે?
હો હો નહીં
હો હો,
હા તો કોંતીજી ચારસો રૂપિયા વધે તમારે.
પણ તમે દા નાખો આમાં.
એટલે પણ સકરી છે ભાઈ,
એટલે આ આ ડફોળને કોઈ ખબર પડે નહીં.
એટલે આપણે બંધ થઈ ગયું હોનું.
હે
હો
એવું છે એમ ને?
હો
મારે બસો નું.
એટલે પણ હેડ હોય છે ક્યાં તું વસે પહેરી જાય છે
ભાઈ શાંતિ રાખ ને.
તો.
લો ભાઈ આ ફોનું આ બસો રૂપિયા વધે હજુ મોય.
અમે મારે ચારસો વધે છે ને,
હા,
અલા પણ કોનો દાવ આવે છે યાર.
કરજે.
મારે હોનું બંધ હેડો.
હવે મારે ચારસો વધે ને,
હમ
હા
ચારસો નું બિલ.
તો આપણે તો કોઈ ના આવ્યું.
એ તો ભાઈ જેવા આપણે જ્યાં હાડો.
હેડ કપા.
નાશ નાશ કે
આપડી
બે
બધા ગયા. આ પડ્યા બે જો.
કોંતીજી બસો રૂપિયા મોય વધે છે.
હા હા, તમારા વધે હું આલુ બસો રૂપિયા.
મારે ત્રણસો વધે.
હા લ્યો, એ બસો ને ત્રણસો પાંચસો બે વચ્ચે
હા,
લ્યો નાખો, લ્યો સકરી મારી.
હાલ રાખો ખભાજી, પછી હાલજો.
તમારથી સડે.
એટલે બીજા આબાદ નતા કોઈ બહાર ના
હવે ભાઈ આપણે ચાર જણા છે ને ગોમના આવે છે.
આવે છે ને?
પણ વિકાસજી શું કહું હું, આમ કોઈ ચિંતા જેવું નહીં ને?
હા, અરે મારા ઘરે કોઈ માગોણે આવતી નહીં, કોણ આવે કોઈ હોય માં તને જો કોઈ હાથ તો કોઈ પગે મેલે નહીં.
ખોમ માતાની સોગન.
લ્યા બૈડાને તોડાઈ નાખ્યો તો પેલી આયા તો પોલીસ વાળો.
હે
માગોડ વાળા વિચાર કરે છે, પોલીસ તો ચાલ આટલે પોકે.
એટલે પણ કેટલી ઘડા માગણ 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 કરશો, સાચું બોલજો પાછા ફસાઈ ના દેતા.
ઓહો તો હું બેઠો ને હાલો તમારે હેડાઈ.
આ વિકીદાને ઘરમાં છે ને ભૂંચી ખાવા નહીં જોઈને આપતા છે કો.
હાલો ભાઈ એ વાત ખોવાનું બંધ.
હેડ ભાઈ,
મારે બસો નું બંધ.
મારા જ નહીં આબુ જોઈ લેવાય.
ભાઈ અમે તમારા કોમ નહીં.
મારે બધું પંજીજી આવી ગયા હવે કે
એટલે હવે આવો આવો, કશું વાંધો નહીં.
લ્યો આપણે ચારસો વધે હો આમાં.
લો ગભાજી, આ બીજું હોવાનું એટલે મેં ત્રણસો રૂપિયા વધ્યા.
મારે ત્રણસો વધે ને એમાં હોનું ભાઈ.
હા, એટલે હવે બસો વધ્યા હો પાછા.
હા બસો
બીજું હોવાનું હડો.
લા જોઈ લે ને હવે.
જોયેલું તે?
જાણે
હા ઠંડ.
એટલે આ કોંતીજી તમારે ચો આ બધું કહેવાનું છે?
આપણે પેલા બસો વધતા હતા ને બસો આયા.
તમારે હવે બસો વધે ખાલી.
એવું છે એમ ને? આ તો ભાઈ હું એ જોઈ લઉં.
આ બધા ફિટ થઈ ગયા ભાઈ.
વિકાસજી આપણે હોમાં પડ્યા ને એ તો આજે નહીં રહ્યા.
હારું હડો ભાઈ, બસો લાવો પાછા જ્યાં.
આપણે ચારસો લેવાના હતા હો આમાં.
એ તો હાલ
તમારે સકરી આવી.
તો બાજીમાં તો કોઈ નથી.
હે
શાંતિ લાગ. કોઈ નહીં, તમે પકડો.
લ્યો અમાર સકરી.
હા ભાઈ ખબર છે, હવે કોઈ નવાઈ નહીં કરતા તમે.
અરે તમે ક્યાં ક્યાં કરો સકરી? તમે ને નાખતા નહીં નાખે ના દેખાતો તો સોમાં કાઢીને જુઓ આ પડી.
એટલે ભાઈ આ થોડા કોઈ નંબરના ચશ્મા છે.
હાજો તમારી હેડ છે.
લો તારા બન બસો નું
બસો નું બંધ મારે.
ગભાજી પછી આલી દેજો પાછા.
હા
મારા તો નહીં બિલ કરવું હો.
ભાઈ પૈસા ના આવે તો ના પાડજો.
હવે હવે નહીં આલું ને તે.
તો
લ્યો
બસો લેવાના હતા ખબર, પાંચસો બચતા હતા.
લ્યો તાણ બસો મારા.
અમારે ચારસો વધે બી લેવું બરોબર.
એ પોલીસ આવી.
એટલે એ ચો લુખવાડ હોય આઈ.
તા મારા બેટા કોકની ડોલો લઈને ફરવાના શાક ને બાદ ડોલો હાલવાની હતા, બકરાજી યાદ આવે છે અને આ ડફોળા કરો છો, ચમ ફોન નહીં કરતા કોઈ?
એટલે ક્યારે કીધું તું કે ઓ જુગાર ચાલે છે એમ?
અલ્યા હું તો પાડા પાવા જતો હતો, આ તો મેં જોયા એટલે પાછો આવ્યો હોય.
હા તો નેકળો ઓય, આ વિકાસજી કોઈ નહીં બેહવા દેતા જો.
અરે વિકાજીના ડોહા બેહવા જતા હતા, વિકાજી ચમ ના પાડે? નાખો હળો ચલાય છે હવે હળો
અલા પણ ભાઈ વધારાનું કામ નહીં કોઈને.
ચમ?
તો આ ભારતાને મારી બાજુ સ્વામી છે.
હા તે પણ અમે પૈસા આલજો, કોઈ મફત રમવાનું છે.
બકરાજી આજુ છે ને અડાણે મેલવું પડશે.
હા
હા
અરે એનો એ બધું મૂકી દઈશું, આપણે પૈસા લઈને આવ્યો છું હું.
જા કપોજી તો ખાલી થઈ ગયા છે પાછા.
હા અરે પૈસા તો તમે શાંતિ રાખો પા.
તમે નાખો મારો દાવ મારો હળો.
એટલે નાખવા દો ને બે દાય હમણાં ઉઠી જાહે હાલે.
લ્યો આપણા પચાસ રૂપિયા.
હાલ ના આવે.
હે એટલે હવે હાલ દાવ ચાલુ છે ને પચાનું કોઈ નહીં આવે ભાઈ.
એટલે પણ હજી આમ પચાસ રૂપિયા હારું તો આ ભારતાને આ પાંચસો પાંચસો ની ઉડેલી અંદર.
હા તો એમ જ એક હાજી કરી નાખો.
એટલે આ ભાઈ ઓને ના હોય તો કાઢો ને કે હું તો જઉં.
અરે પણ તમારે દા પડ્યો છે અંદર, ભાડો કરો આમ.
હા તો તમે રમી રહો, આપણે એવું કોઈ મને કોઈ એવો શોખ નહીં, આપણે ઘડી ઘડી રમો.
આ એક તો લોકો ચોહી ના આવી.
સારું ભાઈ.
શાંતિ રાખો ભલા મોણે. એક પૈસા પચાસ રૂપિયા લઈને આવ્યા છે એમાં આવડા મોટા મોણાને ઉઠાડો છો.
હવે આ ચો મોટું માણસ છે, હવે એ ડબલે જવા ડોગલું લઈને જ જાય છે, કોઈ હોનર લોટો લઈને નહીં જતો.
નેતા નેતા
ના ના ભાઈ નેતા તો નહીં પણ બાવન ગામમાં નોમ છે આપણું.
તો પછી
હા એ તો ખબર છે મને તમારી.
મેલે તારી છે હેડે આવે. હજી તો અમારો વારો છે.
હા
આ કોણ લઈ ગયું પાંચ? આ પાંચસો લઈ ગયો ભાડો.
આ તો મારા છે.
એટલે પણ બે નથી અંદર.
લે
આ તો વાયરાન ઉડીને આવી ગઈ છે વળી.
બધી સોર કંપનીએ ભેગી થઈ છે, કોઈ તમારો ફેર પડે નહીં.
એટલે ભાઈ હેડ ને એના વાદે તાવડો આ ખોટો મગજ નો
લા હેડજો વિકાસજી.
વિકાસજી સાચું કહું, આ લોકો ખોટી આવી છે.
કપાજી માપનું બોલો સારું હો. પછી આ હું જો આ ગોકુળ આઠમ રમતા રમા હું રમાડી હમણાં તમે.
એટલે દાવકાનો છે, હેડો ને તમે.
તમે શું કર્યું? તમારે હેડ આવતી હતી ને?
લા ભાઈ તમારી આઈ, તમે ચો બધું ભૂલી જો છો?
મારે ચો આવતી હતી?
બરો તારો એક એક વાત સામાન બામાન હમણાં ઉભો નહીં રહ્યા આટલા.
ક્યાંની વાત છે?
મારી મારી
તમે સેતુજી આમ તો ચીટિંગ કર, તમારે અહીંયાના પત્તા ચો જોવાના આવે છે?
એટલે આ ભાઈ હવે પડી છે.
ના તમે ના જો, મને જોવા દો.
તમે જોયા હતા.
તું એક નંબરનો પનોતી છે. આ તું આવે એટલે હવે કોઈ ના આવે.
પણ પનોતી તો તું છે, તને મેં કીધું તો મને ઉપાડવા દે, તો પનોતી તો તું છે.
આઠ હવે સોનો મોનો ભિખારી નાય, તાર જેટલા આવા હોય એટલા આય.
તને ભિખારી કે લે?
તને તને
એટલે આ પણ હેડ તારી છે પેલા, તું હેડી રે.
મારી આવી
આવો આવો. લે કભાજી, લો સાતસો રૂપિયા થયા, હવે નહીં આલું.
ચિંતા
તમે હલાલ ના કરતા. આ ફોન શું કોમ નો છે?
એ વાત એ સાચી આમ તો.
વાપરો સેતુ, ચિંતા ના કરો, બાજી એક નંબર છે આપણી પાસે, આપણે જ જીતવાના.
એમ
એ હેડ ને ભાઈ,
બસો આય
પાંચસો આવે હેડ.
પૂરી
લે બીજી આવે પાંચસો.
આઈ.
હડો હવે કોનથી જોઈને આવો.
હવે ખબર પડશે તમને, જુઓ તારે.
તમે કુના હોમે પડ્યા ખબર છે? આ એમ નહીં આવી.
નાખો નાખો લ્યા, નાખો ભલા મનાલો, હું નાખું લ્યા. અભાજી આયા ચમ લ્યો પાંચસો હું આવ્યો
ચીટિંગ ચાલે યાર, બાજુ હોય ને યાર.
ના ના ભાઈ, એવું કશું ના હોય.
તો પછી તો એ ના એન પાસે પૈસા નહીં એટલે
આવો હડો.
પૈસા ના હોય ગમે એટલે.
તો બકરાજી પૈસા આવશે. હા
તો બકરાજી તો આબાદ દોડો હું આવ્યો.
સારું તાર બકરા જોવામાં આવો છે ને, મિલ દો આવ્યું.
પણ જો કપાજી જો દોરો જો ને મને માતાના હોયનો મારી જો હું તમને
ચિંતા ના કરો તમે તાર. હા કેટલાનો છે?
સાડા સત્તર તોલાનો છે.
હા સત્તર તોલાનો. ચલો એક તોલું આયા
એક તો લો યાર,
લાખ
લ્યો બધું આયા.
લો હડો.
પૂરો.
એટલે તારી
પૂરો.
અલા સાડા સત્તર તોલાનો છે જીરો, તમારે હવે મેલવાના થાય.
લે વિકાસજી,
આ આટલા બધા આ નહીં મેલ્યા અમે. આ
એ કોઈ ના આવે.
લે લો ઉભા એક મિનિટ. લે વરસાદ શો આવતો લો.
હા હા
ઉભા પૂરો બીજો
લ્યો તાર ખોલો હેડો હવે
સોટા આવે તો પણ ચિંતા ના કરો, આપણે જીતશે હો.
ફટાફટ ખોલો, ફટાફટ ખોલો.
હા હા પણ ખોલો ને ભાઈ.
ચાર એકા
હા જો
એટલે આ બાદશાહનો કલર છે હોય.
એટલે ગભાજી તમે ના જીત્યા?
ના
એટલે એ મારી હડા હતર તોલાની ચેન તો આલો.
છે ને ચાર તો જે ધણે ના લીએ માગો.
પેલા વિચારવું પડે બધું.
એટલે તમારા વાદે કઈ મારે બધું જાય મારું યાર.
લા તમે લાવ.
આપણે ભારી રીતે પણ જીતી ગયા, એવું કરવાનું.
અલે વિકાજી, તમારા પગ પકડું, મારો ફોન તો આલો યાર. અલે અલે આલો ને.
એટલે શું કરું?
હવે આ તો લુખવાડ અને ફોન પણ ઓભળ બકરા ઓય ઊભો ના રહેતો પાછો.
હા હા, અરે હું લઈ રહ્યો, તમે મારો ફોન ના આલજો ને પેલા.
અને વાઈન તો વાસે હાથ ના નાખે.
કોંતીજી શાંતિ રાખો.
હવે રો હવે.
અરે આર્યો છે.
એટલે એ કપા, તારે હાડા હતા તોલા ચેન તો હું લીધા વગર નહીં રહ્યો. તારા ઘરે રોજ ઉઘરાણી કરી તને કમી નહીં આપણી.
એ તો ઘેરાઈને લઈ જાજો, મારે વીસ તોલાનો પડ્યો.
હું વળી સીધા પાડા પાતો તો પાડા જેવું થયું મારે હોય.
ના ના, લઈને જા, લે કમાઈને જા.
મગજ મારી નાખો કોણ બીજા.
કંતીજી ચિંતા ના કરો, આપણા પાસે બીજો ફોન પડ્યો છે, લઈ લા પચીસ પાહી લાવવાની હો આપણે.
લે હેડ તાણ પાછો.
આવા દો અહીંયા પણ વાત.
લ્યો હાલો હાલો.
જોયું કોંતીજી, કહેતા હતા ને આપણી તોલા કોઈ ના આવે. વિકાસજી હા એમ
લ્યો
સેતુજી,
પાછો ભાગ હાલ દેવાનો.
ના લઈ લ્યો, વ્યવહાર આ દેવાનો.
તમે બે દગાખોર છો.
ચમ ભાઈ હારી જાય એટલે હવે દગો દેખાય એમ ને,
બાજી મારી હતી કે નથી?
તમે ના આવો તમે શું કરો?
એ બધું તમને પછી મળી જશે.
તો મારા નાખેલા તમારે પૈસા હાલવા પડે કે ના હાલવા પડે?
એટલે આ ભાઈ લો હવે.
લ્યો બસ હવે
સેતુજી એક વાત કહું, આ પેલો ભમરાળો જોડે બેઠો હતો ને એટલે બકરાજી લીધે હું હારી ગયો, નકે આ બીજો ફોન આડે ને મેલું.
હા તું હવે સાઈડમાં રે. લોલા કોંતીજી નાખો ચકરી હડો, આપણે ત્રણ જણા આગો રે ભાઈ.
બીજો ત્રણ જણા નહીં ફોન આવે છે બીજો.
તું તાર દાગીના લઈ આવ્યું.
અરે સો બે રે.
બૈરા બૈરા છે ને ઘરે?
બેરે બધે હાલ ઘેર છે.
દા નાખવાનો વાનો.
ના એ તો બે છે
ના ના ભાઈ,
એ સેતુજી નાખાવ ને એક એક ખાલી
તાકી.
હા ભાઈ આટલો દામ પટી જવા દે.
ના તમારી છકરી આવી છે.
એ લ્યો,
હડો
લ્યો પાંચસો નું બિલ હેડો.
લો બીજું પાંચસો નું
મારું બેટું મારા આગળ એટલો કણ નહીં જોઈ લેવાય. આ પાંચસો આવ્યો,
આ હજાર નું બંધ.
એવું છે એમ ને.
હો
હડો આપણે જ્યાં.
પૈસા ઓછા છે.
ફોન મેલ
આમ તાજ
લાવ, મેલ દો તમે, તમે હું બેઠો હું.
જોશો લીધા પછી પૈસા નાખો ફટાફટ.
પૈસા વળી તમારી આવે હાલ હેડ.
હે તમારે આવે છે
ઓય
આ બધું એક જ ગેમમાં પાહુ લાવવાનું છે.
લ્યો.
જ્યાં હડો
હા હા
હું ભાઈ ફોન નો બોલ લ્યા ને ઉભા રહો.
જ્યાં ભાઈ જ્યાં લઈ લો.
ઉભા રહો, બાજી મારી છે.
ફોન લાવવાનું કોને કીધું તું?
એ ફોન આટકો લાઈન નહીં ના જીતા એ તો જતા રહ્યા છે.
બીજો ફોન પણ લાવો ખરા,
એ તો જ્યાં અમે.
લ્યો
બીજી હાલો હવે સોના મને રમવાનું
એ અવાજ ના કરો તમે બે. લ્યો સકરી મારી નાખો લે.
મારી નાખજો. આયા કીધું તું ને પાહા લાવીશ.
સારું ભાઈ.
મારા બેટા હાડા સત્તર તોલાનો મારો હોનાનો હાર જતો રહ્યો. ખબર પડે એને રમાવું જો જબરજસ્ત. બાટલી જ મુआ લીધું એટલે શું રમશે બેટા?
હલો, હા સાહેબ, બકરોજી બોલું છું. હું આપણા ગામડીમાંથી. હવે તમે રેડ પડવા એક ઇન્સ્પેક્ટર મોકલી દો ને. હા હા, બહુ ઢગલો થયો છે પૈસાનો. એ હા, એ આવો. હવે ખબર પડશે બેટા, શેતુર તને ખબર પડે. જો પોલીસ વાળાને ફોન કરે કલાક છે આયા છે કે ચમ નહીં યારે?
એ બકરોજી કોણ?
હા સાહેબ, હા. હા, હું પોતે સાહેબ. હા હા, હું મેં કહ્યું આટલા પૈસાનો ઢગલો છે સર, ફોને ફોન થઈ ગયા છો.
તમે ફોન કર્યો તો ચોકન રમે છે.
હા, હું તમને બતાવું.
હેડ.
બોલશે.
જોયું ને કોંતીજી, બધું પાહુ લાયા ને.
જબર કરી હો તમે પણ.
આ બકરો છે ને પછી આપણી પાર્ટનરશીપમાં વળી.
ના પણ મજા આવી ગઈ લ્યો.
આ બકરાનો દોરો જો.
એટલે આ વિકાસજી, આ તો બધું આયેલું જ કોઈ હવે પડ્યું છે કે નહીં?
હા, ઓય બૈરા દાગીના પડ્યા છે.
આ બે લુખ્ખા થઈ ગયા હવે.
એટલે આ શાંતિ રાખો. એટલે બૈરું હોય છે કે
ના, એ પિયરમાં કોનુડો રમવા જો
તો લેતા આવો, લેતા આવો.
લઈ દો ને.
અરે લાવી દો, હું નહીં બેઠો હોય.
એમ ને
બૈરા બૈરાના દાગીના તમે હવે મેલીને જાહો.
એટલે આ ભાઈ તું શાંતિ રાખ ને, તને બોલતા એક તો આવડતું નહીં.
બોલીને કે મજા આવા આવશે.
એટલે પાંચસો રૂપિયા ખાલી આલો ને ઉસીના.
લ્યો છત્રજી જુઓ.
એટલે ઓહો વિકાસજી, એટલે બે બૈરા રાખો છો કે શું?
હા તો શું? એટલે એક ના છે ભાઈ, બે બૈરા ક્યાં છે?
તો તમે દાગીના વધારે કરાય આવી જાઓ હડો તાણ હવે.
આઠ લો ચકરી તમારી હતી ને તમે નાખો.
એટલે આ ભાઈ લો ને, આ તમે તો પાંચસો ગણજો.
આ પાંચસો જ ગણાય.
એટલે બે ના બે ના નાખો.
એટલે મારી એ બાજી નાખજો.
એટલે આ ચિયો ગામનો નવરા ભાઈ ચકરી તારાથી
ના છે ના છે.
હેડ ભાઈ. એટલે એ
હલતાની હલતાને હલતાને ને ભડાકો કરીશ. બેહો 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 બેહો.
સાહેબ, આ બધા વિકાસજીના.
આ બંધ, ચૂપ, બેહો. એ આ પકડ.
સાહેબ, આ સેતુજીએ કીધું હતું કે બૈરા
ચૂપ
એ કોંતીજી, હવે તો
દાગીના.
ચૂપ ચૂપ.
હાથમાં આવી ગયો ભલે આ બા તારા બધી નહીં ઉતારતી હો.
એ બેસ બેસ
એ સાહેબ સાહેબ સાહેબ.
બેસ. એ ઉમ તક મેલ મેલ.
તમે આરી પકડો સાહેબ, ભાઈ પકડો પકડો પકડો.
રમેશ હવે પત્તે રમેશ રમેશ.
ના ના સાહેબ, બસ બસ, નહીં રમું નહીં રમું.
એટલે મારી બંદૂક થી ભડાકો કરવો. ઉભો રહે, ઉભો રહે. હેડ હેડ, પોલીસ સ્ટેશન હેડ.
પણ સાહેબ હું શું કહું છું, કોઈ પછી લઈને છોડી દો.
તું હેડ. નથી જોડો, હેડ તું હેડ.